નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Savarkundla નગરપાલિકાના પૂર્વ સદસ્યના પતિ જગદીશ ઠાકોર દ્વારા સાવરકુંડલા શહેરમાં ભીખ માંગીને નગરપાલિકાના રોડમાં પડેલા ખાડાને પૂરવાનો નવતર પ્રયોગ હાથ ધર્યો. નગરપાલિકાની બેદરકારીને અવાજ બનતા સાવરકુંડલાના જાગૃત નાગરિક જગદીશ ઠાકોર દ્વારા જાતે જ આ રોડના ખાડા પૂર્યા. સાવરકુંડલાના રોડ રસ્તાના ખાડા પૂરતા દુકાનદારોએ તેમજ રાહદારોએ જગદીશ ઠાકોરની કામગીરીને બિરદાવી છે. આગામી નગરપાલિકાના 22 રોડ ભ્રષ્ટાચારના પાપે જેમાં મોટા ખાડા પડી ગયા હોય તે તાત્કાલિક ધોરણે નગરપાલિકા રિપેરિંગ નહીં કરે તો જગદીશ ઠાકોર ઘરે ઘરે અને દુકાને દુકાને જઈ એક એક રૂપિયો ભીખ માંગી અને ભેગો કરશે અને આ રોડ રસ્તાને રિપેર કરાવશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
નામ કયો અને આ જગદીશભાઈ ખાડા પોતાના ખર્ચે પૂરા કર્યો છો?
અમિતભાઈ, મારું નામ અમિત.
હા, ખાડા જગદીશભાઈ પોતાના ખર્ચે પૂરા.
હું આ રોડ ઉપર અવારનવાર નીકળું છું. મારો આ એરિયામાંથી નીકળવાનો રસ્તો છે. આ એરિયામાં બહુ ઝાઝા ખાડા છે અને આ ખાડાના કારણે કોઈ લેડીઝને કે એને લઈને જવામાં તકલીફ થઈ. આ ડિલિવરીવાળા કેસને લાવવામાં લઈ જવામાં બહુ તકલીફ હતી. તો આ જગદીશભાઈ આ નિરાકરણ લાવવા માટે એના પોતાના સૌ ખર્ચે, કોઈ પણ જાતની અપેક્ષા રાખ્યા વગર એને પોતાના ખર્ચે આ ખાડા બુરાવ્યા છે. તો એ બદલ એનો ખૂબ ખૂબ આભાર, એનો ધન્યવાદ. અને આવનારા સમયમાં આવી બધી પ્રગતિ કરતા રહે અમારી શુભકામના છે. અને તમને પણ લોકોને નમ્ર વિનંતી છે કે જ્યાં ત્યાં આવા ખાડા ભાળો તો તમે પણ આમાં ધ્યાન દોરજો, જેથી કરીને આવું બધા પબ્લિકને સોલ્યુશન મળે.
શું ખાસ કરીને તમે ભાજપના સક્રિય સદસ્ય છો, તમારે કેમ સત્તાની સામે આવવું પડ્યું?
લોકોના પ્રશ્નો માટે સાહેબ, મેં મૂળ મુદ્દાની વાત એવી છે કે હું નગરપાલિકાના પ્રમુખ ને 15 દિવસ પહેલાં મેં જાણ કરી ટેલિફોનિક, મારે એક કોલ રેકોર્ડિંગ છે.
મૂળ મુદ્દાની વાત કરજો.
મેં એને કીધું કે 8 દિવસમાં ભાઈ બુરાઈ જાય, આપણે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે તો આપણે કામ તો કરવું જોઈએ, પણ આવા તો અનેક કામો આવા કર્યા નથી. એટલે સ્વયંભૂ લોકોએ મને કીધું કે ભાઈ અમે તમને દાન આપીએ રૂપિયો રૂપિયો, તમે આ ખાડા પૂરો. એટલે આમાં આવી ગયા રોજના કેટલા માણસો પડી જાય છે. અને ભારતીય જનતા પાર્ટીને આવી રીતે બદનામ કરવાનું કારણ શું છે? ભાજપવાળા જ આવું બદનામ કરશે તો આપણું શાસન હાલશે નહીં.
તમે એક એક રૂપિયો લઈને તમે ભીખ માગીને કામ કર્યું, શું કહેશો?
હા, એક એક રૂપિયો સ્વયંભૂ લોકોએ અમને આપ્યો છે અને આ રૂપિયા 215 રૂપિયા મને આપ્યા ને એ હું નગરપાલિકાના ટેબલે ચીફ ઓફિસરની રૂબરૂમાં નગરપાલિકાના પ્રમુખને દેવા જવાનો છું.